એક ઈંડામાંથી બતકનું બચ્ચું નીકળ્યું અને બોલ્યું,
લ્યો, હું ઈંડામાંથી બહાર આવ્યો.
એક બીજા ઈંડામાંથી મરઘીનું પિલ્લું નીકળ્યું અને બોલ્યું,
લ્યો, હું પણ આવી ગયો.
બતકનું બચ્ચું કહે,
હું ફરવા જાઉં છું.
પીલું કહે,
હું પણ આવીશ.
બતકનું બચ્ચું કહે,
હું ખાડો ખોદું છું.
પીલું કહે,
હું પણ ખોદીશ.
બતકનું બચ્ચું કહે,
મને એક અળસિયું મળ્યું.
પીલું કહે,
મને પણ અળસિયું મળ્યું.
બતકનું બચ્ચું કહે,
મેં એક પતંગિયું પકડ્યું.
પીલું કહે,
મેં પણ પતંગિયું પકડ્યું.
બતકનું બચ્ચું કહે,
હું તરવા માંગુ છું.
પીલું કહે,
હું પણ તરવા માંગુ છું.
બતકનું બચ્ચું કહે,
જુઓ, હું તરું છું.
પીલું કહે,
હું પણ તરીશ.
પણ આ શું? બતકનું બચ્ચું તરે, મરઘીનું બચ્ચું કંઈ તરે? એ તો ડૂબવા લાગ્યું.
બચાવો!
પીલુએ બૂમ પાડી. બતકના બચ્ચાએ પીલાને પાણીમાંથી બહાર કાઢ્યું.